Banaskantha માં મોબાઈલ ગેમ મોતની ગેમ બની ગઈ. એક એવો કિસ્સો સામે આવ્યો જેમાં ઓનલાઈન ગેમની લતમાં લાખો ગુમાવતા યુવકે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. વડગામ તાલુકાના ભરકાવાડા ગામે રહેતો મનુભાઈ પરમાર નામનો યુવક, જેના આપઘાતથી પરિવાર નોધારો બની ગયો છે, વેરવિખેર થઈ ગયો. મૃતક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો. લોભામણી ગેમની જાહેરાત જોયા બાદ પૈસા કમાવાની મોહજાળમાં ફસાયો. 12થી 14 લાખનું દેવું થઈ જતા યુવકે ગળે ફાંસો લગાવી મોતને વહાલું કર્યું. તેના મોતથી યુવકનો 1.5 વર્ષનો દીકરો અને 13 વર્ષની દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી.
આ ગેમ બંધ કરી નાખે એટલી અમારી અપેક્ષા છે. અને આ ભાઈને નાના નાના બાળકો છે તો અમને બહુ દુઃખ થાય છે, કારણ કે એમને પૂરું જ કોણ કરે કે એવું હું સરકાર પાસે અપેક્ષા માગું કે એમની કોઈક ભણાવવા ગણાવવાનું કોઈક કરે સરકાર તો અમારા માટે સારું રહે.
ગેમના કારણે યુવાનના ખોવાથી, યુવાન નથી ત્યારે એમના વૃદ્ધ માતા, વિધવા પત્ની, એમના 1.5 વર્ષનો દીકરો અને એમની 13 વર્ષની દીકરી એ નિસહાય થયા છે. ત્યારે આજે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરું છું કે એમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની માતબર સહાય ચૂકવવામાં આવે.
આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબતની?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જાય ચીડી અમને બધી ખબર પડી. એનો કોઈ આધાર નથી. સરકાર, તમે થોડા ઘણી સહાય કરો ને છોકરો મોટો થઈ જાય.
ગેમમાં કેટલા પૈસા?
14 લાખ.
14 લાખ રૂપિયા, 14 લાખનું દેવું કર્યું છે.
ફ્રોડનું, સાયબર ક્રાઇમનું જે પ્રમાણ છે તે ધ્યાને રાખીને મારી આપ સૌના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે, ઓનલાઈન ગેમિંગ હોય જેનાથી પૈસા અલગ અલગ અકાઉન્ટમાં નાખીને ફ્રોડ થતો હોય, તે પછી ડિજિટલ અરેસ્ટ હોય જેમાં પોલીસ, સીબીઆઈ, ઓનરેબલ કોર્ટના નામથી લોકોને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને સાયબર ફ્રોડ કરવામાં આવે છે, અથવા તો હાલમાં જ વોટ્સઅપના માધ્યમથી એપીકે ફાઇલ મોકલીને સાયબર ફ્રોડ કરવામાં આવે છે. આ તમામ બાબતોમાં લોકોને સાવચેત રહેવા જરૂરી.